કે મુંબઈ સુરત અમદાવાદ તરફ જવા માટેની ટ્રેન ભુજ બાંદ્રાનું પણ સ્ટોપેજ મળે તો સારું અને આ ટ્રેનનું સ્ટોપેજ આપે તો ભાબર વાવ સુઈગામ સહિત થરાદ તાલુકાના લોકોને ખૂબ લાભ થશે જેના અનુસંધાને ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટે ભાબરના આગેવાનો લોકોએ અથાગ મહેનત કરી અને આખરે ભાબરને ભુજ બાંદ્રા ટ્રેનનું આજે વીસ એક બે હજાર રોજ અઠવાડિયામાં બે દિવસનું સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી આજે આ ટ્રેનને ને ભાબર રેલવે સ્ટેશન પર ઉભી રહેતા તેનું ફૂલોથી સ્વાગત તેમજ જય શ્રી રામના નારા તેમજ શ્રીફળ વધેરી લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું ને વધામણા કરવા માટે ભાબર સહિત આજુબાજુના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા ને ભરશિયાળે દિવાળી જીવો માહોલ સર્જાયો હતો અને સ્ટેશન પર આવેલ તમામ પ્રજાજનો એકબીજાને મીઠાઈ ખવડાવી મો મીઠા કરાવ્યા હતા ભુજ બાંદરા ટ્રેન ભાબર સ્ટેશન પર ઉભી રહેતા एक अलग नज़ारों जोवा मळे होतो आणि रेल्वे मंत्रालयનો આભાર વ્યક્ત કરાયો હતો. ભાવાર કે લિયે ઓર આજીબાજુ કે ક્ષેત્ર કે લિયે બહોત ખુશી કી બાત હે કે આજ યહા પર બોમ્બે કે લિયે ગાડી કી જો સ્ટોપેજ મિલા હુઆ હે વીક મે 2 દિન યે ગાડી ચલેગી ભુજ બાન્દ્રા ઓર uska સ્ટોપેજ યહા પર મિલા હે ઓર ઇસકા લાભ યહા કે પબ્લિક કો ઓર યહા કે આજીબાજુ કી બસ્તી કે jitne bhi gaon hai un sab ko milega meri ye darkhast sabhi logon se ki sabhi log is lab iska lab uthaye ઓર એ જો ફેસિલિટી બળ ચઢ કે હિસ્સા લે ઓર મેક્સિમમ ટ્રાફિક યાર પડાય થેન્ક યુ સર આપ હાફિઝ ખાન આસિસ્ટન્ટ કમર્શિયલ મેનેજર બોલો પાફર માટે ખુશીનો આનંદનો દિવસ છે અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે કહેવાનો મતલબ કે પાભર ખાતે રેલવે સ્ટોપેજ બન્યો છે જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે આ વિસ્તાર એટલે કે સુઈગાંવ વાવ થરાદ રાધનપુરનો વિસ્તાર થરાનો વિસ્તાર દિયોદરનો વિસ્તાર આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે ધંધો કરે છે તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે આ તબક્કે જેણે જેણે જેને મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે એક સારું કાર્ય થયું છે ભાફર માટે જય હિન્દ જય ગુજરાત